ઓકે, અ, નમસ્કાર મિત્રો, અમે ઈડર તાલુકાના જાલિયા ગામની અંદર એક ખેડૂત મિત્રને my lifestyle કંપનીની ઇન્ડિયા ગ્રોની ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ એમના ખેતરની અંદર યુઝ કરેલી છે, તો શું રિઝલ્ટ મળેલું છે તેમના મુખેથી સાંભળીએ. ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટની અંદર ખેડૂતનું નામ છે અ, પ્રહલાદભાઈ ચૌધરી અને એમને પ્રોડક્ટ વાપરી હતી ગ્રો મેજિક, ભૂવસ્ત્ર, ઓલિવ અને એમઆઈ સ્પ્રે. આ ચાર વસ્તુ કપાસની અંદર પ્રોપરલી ટ્રીટમેન્ટ કરવાના કારણે આજે એમના કપાસની અંદર બહુ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો એમના મુખે જ સાંભળીએ કે આ કપાસની અંદર આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરી તો એની અંદર ડીએપી અને યુરિયા નાખ્યું તો ખરા?
ના, કોઈ દી નાખ્યું નહીં.
એક દાણો પણ ડીએપી યુરિયા નાખ્યું નથી. અને કપાસની અંદર કેરી કેટલી બેસાડે?
પચાસથી સાઠ.
સાઠ કેરી બેસાડ.
સાઠ.
ખેડૂતને એવું કહેવું છે કે કપાસ હજુ લીલા સમ છે, સાઠથી સિત્તેર કેરીનો બેસાડ છે અને હજુ પણ નવી ફૂટેજ આવે છે, તો નવી કેરી બેસશે. અને તમે જોઈ શકો મિત્રો કે આ કપાસ કેટલો લીલો સમ છે અને જે ખેતરની અંદર નાખ્યું નથી એ ખેતર પણ આપણે જોઈશું. આ બાજુના ખેતરની અંદર આ બાજુના ખેતરની અંદર નાખેલું નથી. તો તમે જોઈ શકો કપાસની સિચ્યુએશન. આની અંદર ડીએપી અને યુરિયા જ ખાલી યુઝ કરેલું છે. તો આ ડીએપી યુરિયા યુઝ કરવાના કારણે જે કપાસનું ઉત્પાદન મળવું જોઈએ એ ઉત્પાદન મળ્યું નથી. અને જે ખેતરની અંદર ખાલી ઓર્ગેનિક પ્રોડક્ટ ઇન્ડિયા ગ્રોની વાપરેલી છે એની અંદર બહુ લીલો સમ કપાસ છે અને લાંબો સમય રહેશે કપાસ, કોઈ રોગ નથી, કોઈ બગાડ નથી અને ખેડૂતનું પ્રોપર ઉત્પાદન મળશે. તો દોસ્તો, આપણે બધા જ ભેગા થઈને ઇન્ડિયાને ઓર્ગેનિક તરફ લઈ જઈએ છીએ. એ સાથે wish you all the best. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ, જય જય લાઈફસ્ટાઈલ.